સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.
খেল করছি বে,
ચલો, આવી ગયા છીએ અમરધામ આશ્રમ પર અને સાથી પરિવારની ટીમ છે એ વાસણ લઈને જો ખેનીભાઈ છે.
খেল করছে না, খেলছে খেলছে, মারবো আর তোর টেনে
લે મૂકો,
আরে হারামি করছি রে,
ચલો ચલો
હા, ગોબા પડશે ગોબા.
হারামি করছি রে, হারামি করছি,
ચલો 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 ચલો.
અરે દડો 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 દડો.
খেলে তো খেলছে খেলছে আমার সঙ্গে খেলছে,
નીરાતે નીરાતે
થાના પોલીસ.
হ্যাঁ খেলছে খেলছে।
અરે વાહ
আর শক্তি কিনে, हाँ शक्ति किने करे, हाँ शक्ति करता है,
શક્તિ લગાવો, શક્તિ.
ભાઈ, ચલો બાળકોથી લઈ નાના નાના ખેની
खेल करता है, खेल करता है, खेल करता है।
ખેલ કરતા હે.
हाँ देखे तो बच्चे मतन और नहीं साला पगला, हाँ पगला ठीक ही बोल रहा, हाँ थाना मालिक सब पीने का,
कौन करता है खेल? दे दो उसको एक। आ पगला को दिया मैंने।
ખેલ કરતા ખેલ કરતા
મમ્મા ને માવો નહીં, માવું
મને મારો
નહીં, મામાને નહીં મારો એમ.
એવું
આમ જો માજી કોઈ
સરસ. ચલો ભાઈ, આખી ટીમ છે એ ખૂબ સારી રીતે સેવામાં જોડાઈ ગઈ છે. અને આમ તો અમરમાના આશીર્વાદ કહેવાય કે નાનાથી લઈને મોટા જેનાથી જેટલું થાય છે એટલું એ કાર્ય બધાય સેવાનું કરે છે. ભગવાન શ્રી રેના રામની સેનામાં હે ખિસકોલીથી લઈને બધાએ જે કંઈ પણ કાર્ય થયું હતું એમ કર્યું હતું, એમ અમરધામ આશ્રમમાં જેનાથી જેટલું થાય એટલું કાર્ય કરીએ અને આવી જ રીતે આનંદ કરતા રહીએ.
આવું ચાલે એમ ના પકડો.
અરે
એ અહીંયા થઈ ગયો છે ડખો,
મને
એને મજા. આ તને શું જોઈએ હજી? હે
મને નહીં.
તારે અહીંયા રોકાવાનું છે કે ભેગું આવવાનું છે? તો બેસ ગાડીમાં, હાલ.
હાઈ ટોપમાં બે દો, હાઈ ટોપમાં બે દો, હાઈ ટોપ.
આવું હોય તો બેસી ચાલ. હાલ હાલ હાલ, ગાડીમાં બેસ હાલ. અહીંયા ગલોડિયા હાટો થઈને ન થાવું, ગાડીમાં બેસ છાન મોની. હાલ
હાલો બેટે તો મૂકી દીધા. બીજું કઈ બીજું કઈ મૂકવાનું?
ચલો. તમારે હવે દાઢી કરવી છે કે મશીન હું ફેરવી દઉં?
એ ગયો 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 ગયો.
કાલ મને મોઢું આવું ન દેખાવ છે. ના ઠળી ગયા, પૈસા નથી છે. પ્રજ્ઞાબેન પાસે લઈ લેજો. હા પૈસા તો દો.
ठीक है।
આમ કેવા આમ ઓલા ઘરે આપણે હાંજે ઓલા વડીલ આવે ને કેમ હકથી એમ કે પૈસા તો દ્યો એમ.
હકથી હકથી માગે.
કાંઈ વાંધો નહીં મારો ભાઈ, મજા કરો ને.
કોણ છે?
પ્રજ્ઞાબેન પાસે લઈ લેજો.
કોણ કીધું?
એક કે કાળી બાટલી લઈ આવો, એક કે ધોળી બાટલી લઈ આવો. રિહામણે બેઠા જો, હજી રિહાવ તો હરખા રિહાવ, હરખા હરખા રિહાવ. એમ કરો.
મને તારી બાટલી લઈ બેન
એ કઈ નથી લેવી બાટલી નહીં. હા તે કરી નાખો કીટા, કઈ વાંધો નહીં, નથી દેવી. મારી પાસે નવરાઈ નથી દવાખાને અડિયું કાઢવાની. હો ના, કોઈ વસ્તુ નહીં, જરાય નહીં.
દાદા પાટ પૈસા મારા રાખી દીધા, મૂકી દીધા.
ના હા કાંઈ આ ન બોલતા. હાલો હું જાઉં હો, રિહાયેલા રહેજો હો ને. ઘડીકમાં રિહાઈ જવાનું, ઘડીકમાં મનાઈ જવાનું. કામ હોય ત્યાં સુધી બેન, પછી કે તું કોણ ને હું કોણ કા.
ડાયલોગ કરો, ઝુકેગા નહીં.
ઝુકેગા નહીં સાલા એમ કરો જી.
એક એક વાર તો કરો.
હાલો તો કાળી બાટલી પીવરાવું
થેલી હાલો.
કરો જી.
मेरा काली बाटली में
ના એમ કોઈ નો દી હો.
પેલા એમ. હા.
લે
जब की
બીજો હાથ મારો ફ્રી નથી એટલે એ નહીં, બે હાથની બબે.
की
હા તે કીટી હવે બીલી ન કરતા, મન ન બોલાવતા. આમ કાં તમે મોઢું ફેરવી જાવ કાં હું ફેરવી જાઉં. સરસ. ચલો ભાઈ કિશોરભાઈ અમારા હું જે વોકિંગ કરો છો હે? અમરધામ આશ્રમની આમ તો દરેક દિવસ અને દરેક સવાર ખૂબ આનંદદાયક જ હોય છે. એ તો સતત જે અહીંયા હોય એના અનુભવ થાય. હા ગમે તો. બાકી આ વસ્ આ જગ્યા અને આ કાર્ય એવું છે કે તમને ગમે તો ખૂબ આનંદ છે અને ન ગમે તો તમે બે દિવસે અહીંયા ન રહી શકો. કા મોજમાં ને વાલો ગમે છે ને? રાણા રાણા રીતે એમ બહુ ગમે તો બોલો તો ખરા. કેવું ગમે છે અહીંયા? વાં કરતા સારું છે ને? હે રોડ ઉપર કેવા હેરાન થતા હતા?
જલપાબેન, આ મને આ કોને પાણી ભરાઈ દે?
હા હા કહો હાલો ભરી દો.
એટલે મારે હાથ સુધી આવે.
હા હા ભરી દે હાલો.
ઊનો છે ને
હા હા ભરી દે હાલો.
તમારે પાણી છે પીવાનું?
હા દઉં દઉં, મારી પાસે નથી ભરતી આવું હો. હા એ હા હા खेनी वो भैया को पानी पानी दे दो.
पगला है.
अरे वो पगला नहीं है, उसको पानी पीना है
ए बुढ़ी दो,
उसको उसको હા
ए बड़ी वाली, बड़ी वाली.
કેમ પણ સ્વયંસેવકોની સેવા કઈ ઘટે? પ્રભુજી એટલા સરસ સેવાના કાર્યમાં જોડાઈ ગયા છે કે આપણને એને જોઈને અંદરથી રાજી થાય. એક સમય એવો હતો કે એમને પોતાના જીવનની સુરતા નહોતી અને અત્યારે એ જ તે સેવા કરે છે. હાલો બેટા બેસો ગાડીમાં. ચલો.
घर में आया, इन्हें लग गया.
हाँ मम्मी मम्मी को भी साथ लेती हूँ. चलो
घर में आया, इन्हें लग गया, खेल खेलता है.
મમ્મી ले जा. હા એ એ ચીંકોડું હમણાં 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 લઈ લઈએ.
લઈ લઈ લે નહીં.
જો ઓલો ઓલો બાબુ કેવું નાનું નાનું જો વોકિંગ કરે, જો
મમ્મા આવું છે એટલે
ક્રાઉલિંગ કરે, જો ક્રાઉલિંગ કરે, જો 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 જોઈ લે. હા ના અહીંયા નો હાલે,
મમ્મા લઈ જાય. સ્વેટર લેતા જાય ને.
પછી કોણ અહીંયા એને હાચવે કામમાં?
અંબે.
નો હાચવી શકાય દીકરો, હજી નાની પડે, મમ્મીની જરૂર પડે, બહુ નો હાલે. સરસ ભાઈ, ચલો હવે અહીંયાથી જઈ રહ્યા છીએ નવા આશ્રમે. મળશું આગળ, કન્ટિન્યુ રહેજો અને આવો જ આનંદ કરતા રહેજો. ચલો બધાય પહોંચી ગયા છે ફરી પાછા હરમળી આશ્રમે અને અમારા રમેશભાઈ પાઇપ હારે છે, ખબર નહીં હવે લઈને ક્યાં લાકડા હારે છે.
અને ના પાડી છે બહુ બટા કહેવાની. હવે શું કહેશું?
એ રાખો ને તમને કન્ટિન્યુ. મેં ક્યાં ના પાડી?
બોલો. હું ના હું કીધું?
મેં ક્યાં ના પાડી? તમને જે લાગે એ રાખો એમ.
ના ના એમ નહીં, આજ તો નક્કી કરી નાખીએ.
ના, નક્કી ન કરાય એમ, એમ નક્કી ન કરાય.
ના ના નક્કી તો કેન્સલ ભાઈ. આપણે આજથી એને સોશિયલ મીડિયામાં વો બટા કહેવાનું બંધ.
બંધ. પણ તમારે એકને કેવો ને બીજાને નહીં એમ.
એવું તો ન થાય.
સોશિયલ મીડિયા વાળાને બંધ કરવાનું કીધું એ.
ના ભાઈ ના, એમ ન થાય. તો જો કેસે તો બધા કહેશે, નહીતર કોઈ નહીં કહે. હાલો ફટાફટ જવાબ દઈ દો, ટાઈમ ગયો જાય છે.
ટાઈમ જતો જવા દો ઘડીક.
આ અમારા જયસુખ બાપા. આમ તો હરમળિયાની ટીમ હવે મારે આવવાની કઈ જરૂર નથી, બધા ભેગા થઈને આશ્રમ સંભાળ લે.
મમ્મી
હા બાપા, લાડો લાડોબેન વીણા છે મોતીડા, કોઈને કઈ પોરવવાનું હોય તો આવી જશે.
ઓલા ઢોલી હા મારા હાટું વેણું છું લે,
તારે શું બનાવવાનું છે?
મારા કૃષ્ણની.
કૃષ્ણ માળા એમ જ બનાવાય? કૃષ્ણ તૈડી ગયેલું મોઢું. આ આપણા હીરાભાઈ, હીરાભાઈ અમરધામ આશ્રમે જેટલા મંડપ કર્યા એને બે વખત આવવાનું. હે, દર વર્ષે ઉડાડવાનું.
અને દર વર્ષે ઉડાડવાનું એમ.
એટલે એમાંય કંઈક ઈશ્વરનો સંકેત હશે, નહીતર તો એ કે આમ તમે નહીં આવો.
ઓમ નો આવે, ઓમ નો આવે એમ.
હે, પણ ખરેખર એમણે ખૂબ દિલથી આપણને સપોર્ટ કર્યો છે. કારણ કે આની પેલા મંડપ ઉડ્યો ત્યારે બીજી વાર આખા આખો નવો સામાન લઈને જ આવ્યા હતા, અને આજે એમણે એવું જ આયોજન કર્યું, નવો જ બધો સામાન લઈને આવ્યા છે. એટલે આટલો બધો જીવ મોટો રાખવો ને ઉદારતા એ એક મહાન ગુણ છે જે દરેકમાં નથી હોતો. નહીતર ક્યાંક તમે તમારી રીતે હાંધામેળ કરીને હકાવો ને આમ, હા ટાઈમ નથી એમ.
હકાવો ને હવે અમારે ટાઈમ નથી એમ કહી દે, ટાઈમ નથી.
અને પાછું ડિસ્ટન્સ એટલું બધું છે એના ફેક્ટરીથી અહીંયાનું સો કિલોમીટર જેવું થતું હશે,
હા
સિત્તેર જેવું.
સિત્તેર થાય ને? હા, આગું થઈ જાય છે.
હા, સિત્તેર બહુ આઘું દૂર થાય. હા,
એટલે અમરધામ આંગણે જેણે જેણે પણ દિલથી આપણને સેવા આપી છે પ્રભુજીઓ માટે ખાસ કરીને, એમને બધાને દિલથી વંદન અને અમરમાને પ્રાર્થના કે બધાને ખૂબ સુખી રાખે, નિરોગી રાખે, દીર્ઘાયુ રાખે અને આવી જ રીતે સેવામાં દોડતા રાખે. કા ઘોઘા બાપા,
હાચી વાત છે.
નિસ્વાર્થ ભાવે જ્યારે કામ કરો ને તો ભગવાન સાંભળે જ, બધાયનું સાંભળે. અને હું તો કાયમ બધાયને આમ ભરી ભરીને આશીર્વાદ દઉં કે દેવામાં ક્યાં કાંઈ તમારે લેવાનું છે તો દ્યો ને.
હા, દઉં તમારે. હા, તમારી લાઈ તો હદાય જોવે જ છે.
હા, એમ જેને દેવાનું છે આશીર્વાદ દેતાય આવડવા જોઈએ. આશીર્વાદ એ નિસ્વાર્થ ભાવે દેવાના છે, એમાં કાંઈ તમારો ખર્ચો નથી. તો સાચા ભાવથી દ્યો, એમાંય તમે જરાય રાગ દ્વેષ રાખી ન દ્યો કે ખાલી આમ દેવા ખાતર તારું ભગવાન સારું કરે એમ નહીં, આમ ખુલ્લા દિલથી દ્યો. હા, એ એમાં કાંઈ ખર્ચો નથી. હા, આશીર્વાદ દેવાને એમાં ભગવાન કે કાંઈ ખર્ચો નથી, ખાલી ભાવ જ છે સાચો.
એટલે જેટલું અપાય ને જે આપો એ સાચા દિલથી આપો. આ વેલ્ડિંગની પેટી કોની ઉપાડી એવા?
મારી.
અહીંયા જ છે.
તે દુનિયા અહીં લેવાનો તો
સરસ સરસ
આપણો આપણા.
સરસ. ચલો તો હવે ફાઇનલી ડોમે પડી ગયો તો થઈ ગયો ઊભો. આ ભાઈઓએ બધાએ ખૂબ મહેનત કરી. આપણે બેઠા બેઠા ખાલી અહીં વાહ વાહ કરીએ, સાચી મહેનત તો છોકરાઓની છે. કા ત્યાં બે ત્યાં ઊભો ઊભો તાલી ન પાડતો ને તો રેઠો આવે. એટલે ખૂબ આનંદ કર્યો અને સાથે સાથે જેટલો પણ આજના દિવસે અવસર મળ્યો એટલી સેવા કરી. ચલો મળશું ફરીથી નવા વ્લોગ સાથે. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.